નમસ્કાર ખેડૂત મિત્રો, લીલુડી ધરતી યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જીરું લગભગ એક મહિનાની અવસ્થાએ મોટાભાગના ખેડૂતોને પહોંચવા આવ્યું છે અને આ સમયે લીલો સુકારો જેને કહેવાય, આપણે ઘણી બધી વખત આની પહેલાં પણ વાત કરી ચૂક્યા છીએ, એવા લીલો સુકારો આવવાની ઘણા બધા ખેતરોમાં શરૂઆત થઈ ગઈ છે. આ જમીનજન્ય ફૂગને લીધે આવતો શરૂઆતની અવસ્થા, એટલે કે જીરું જ્યારે 45 દિવસનું થાય ત્યાં સુધીમાં આવતો આ લીલો સુકારો જે છે એ આપણા જીરાના પાકને ખૂબ મોટું નુકસાન પહોંચાડી શકે અને આને અટકાવવા માટે આપણે ઘણી બધી વખત ભલામણ કરી છે કે સારી કંપનીની બેક્ટેરિયલ પ્રોડક્ટો જે આવે છે કે જેમાં અલગ અલગ બેક્ટેરિયાનું કોમ્બિનેશન હોય એ જો વાપરવામાં આવે તો લીલા સુકારાને આપણા ખેતરમાં આવતો અટકાવી શકાય. આ આવી જ એક બેક્ટેરિયલ પ્રોડક્ટ એટલે કે સ્ટાર પ્રોટેક્ટ, એના વિશે આજે વાત કરવી છે અને એનો ઉપયોગ કરવાથી ખેડૂતને કેવો ફાયદો થયો છે એવું ખેડૂતના મોઢે સાંભળવું છે. કારણ કે આપણે ખાલી વાતો કરીએ એના કરતાં ખરેખર રિઝલ્ટ મળ્યું છે કે નથી મળ્યું એના ઉપરથી ખ્યાલ વધારે પડે. તો આપને પૂરેપૂરો પરિચય આપો.
તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, ગામ ઉમરાળી.
તમારું નામ?
મારું નામ છે સુભાષભાઈ સખિયા.
બરાબર, સુભાષભાઈ, હા.
મેં આ સેવન પ્રોડક્ટનો ઉપયોગ કરેલ છે તો મને રિઝલ્ટ સારું મળ્યું છે.
હમ હમ બરાબર.
મેં આ એડીના ખોળમાં મિક્સ કરીને પિયત પહેલાં આપેલું, પછી પિયત આપી દીધું.
હા, બરાબર, બરાબર.
એનાથી મને રિઝલ્ટ સારું મળ્યું છે. અત્યારે સુકારો મને ક્યાંય દેખાતો નથી આ જીરાની અંદર.
બરાબર.
હવે આવતા દિવસોમાં જે થાય તે.
બરાબર. કેટલા વીઘાનું જીરું છે આપણે?
આ મારે 6 વીઘાનું જીરું છે.
હા.
એટલે મેં
અને આ 6 વીઘામાં જીરાની કઈ વેરાયટી વાવી છે આપણે?
જીરાની વેરાયટી છે નીલકંઠ
નીલકંઠનું નક્ષત્ર.
નક્ષત્ર, નીલકંઠનું નક્ષત્ર જીરાનું વાવેતર મેં કરેલું છે.
બરાબર છે. અને આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો આપણે સ્ટાર પ્રોટેક્ટનો, એને કેટલા દિવસથી અંદાજિત?
એના અંદાજિત 15 દિવસ પહેલાં મેં ઉપયોગ કરેલો છે અને મારું જીરું અત્યારે 1 મહિનો ને 5 દિવસનું થયેલ છે આ જીરું.
બરાબર, 1 મહિનો ને 5 દિનનું જીરું થયું છે. ક્યાંય આમાં તમને હુકારો દેખાય છે કે આમાં છોડવા જાય છે?
મને અત્યારે સુકારા જેવું કોઈ દેખાતું નથી.
હા,
એટલે અત્યારે રિઝલ્ટ તો બહુ સારું છે આ પ્રોડક્ટનું.
બરાબર. રિઝલ્ટમાં તમને સંતોષ છે?
સંતોષ છે, મને રિઝલ્ટમાં સંતોષ છે.
બરાબર. અને એવું લાગે કે ભાઈ બીજા ખેડૂતોને આ વસ્તુ વપરાય?
એ બીજા ખેડૂતને વાપરવી હોય તો આ વસ્તુ બહુ સારી છે, વાપરા જેવી છે.
બરાબર.
એનું રિઝલ્ટ 100% મળે છે.
બરાબર. તો જે બેક્ટેરિયલ પ્રોડક્ટની આપણે વાત કરીએ એટલે કે સ્ટાર પ્રોટેક્ટ, આ લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનાવેલ મલ્ટિપલ બેક્ટેરિયાનું કોમ્બિનેશન કે જે આપણા પાકમાં ફૂગજન્ય સુકારો આવે, શરૂઆતની અવસ્થાનો લીલો સુકારો આવે, એની સામે લડીને ખૂબ સારામાં સારા પરિણામો આપે છે, જે આપણે અત્યારે આ ખેતરમાં જોઈ શકીએ. 15 દિવસ પહેલાં ઉપયોગ કરેલો અને અત્યારે ક્યાંય પણ કોઈ છોડવો જાતો હોય એવું આમાં આપણને દેખાતું નથી. વાપરવાની રીત વિશે વાત કરીએ તો 3 રીતે વાપરી શકાય. સૌપ્રથમ તો રેતી માટી સેન્દ્રિય ખાતર અથવા લીંબોળીનો ખોળ, એડીનો ખોળ, જેમ સુભાષભાઈએ વાપર્યું એમ એની હારે મિક્સ કરીને એકરે 250 ગ્રામ પ્રમાણે આ પાવડર જાય એ રીતે ઉડાડીને ત્યારબાદ એને પિયત આપી શકાય. એના સિવાય જો કોઈને પાણ ભેગું મૂકવું, એટલે કે પિયત ભેગું મૂકવું હોય તો 200 લીટરના ડ્રમમાં 250 ગ્રામનું એક પેકેટ ઓગાળીને એને 1 એકરના માપ પ્રમાણે વાપરી શકાય. અથવા તો કોઈને એવું છે કે હમણાં પિયત નથી આપવું, કે જીરુના પાકમાં આપણે પિયત બહુ ઓછું આપતા હોય, તો પિયત ન આપવું હોય તો એક પંપે 25થી 30 ગ્રામ પ્રમાણે આ પ્રોડક્ટ એડ કરીને જમીન ઉપર છંટકાવ કરવાનો છે. 16 ગુઠાના વીઘે 4થી 5 પંપ પ્રમાણે આનો જો છંટકાવ કરવામાં આવે તો પણ આ સારા રિઝલ્ટો આપે છે. આપને વધુ કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.